તો જ્યારે પણ આપણે બહાર મુસાફરીમાં જઈએ કે બીજે ક્યાંય પણ જઈએ ને, તો આ રીતે પાણીની બોટલ થેલીમાં રાખીને કે પછી પર્સમાં રાખીને લઈ જઈએ તો શું થાય કે પાણીની બોટલ છે ને આ રીતે સીધી ના રહે. જુઓ, આ રીતે આડી થઈ જાય અને આપણે બીજો સામાન પણ પડી જાય અને પાણીની બોટલ જો લીક થતી હોય ને તો પાણી પણ ઢોળાઈ જાય. જુઓ આ રીતે. તો તેને સીધી રાખવા માટેની તમને ખૂબ જ સરસ આઈડિયા બતાવું છું. આપણે પર્સ હોય તમારે કે આ રીતના થેલી હોય તો તેમાં બોટલ ઊભી રાખવી હોય ને તો તમારે આ રીતનું કોઈ પણ જૂનું રબડ લઈ લેવાનું. જુઓ, સરસ ધોયેલું હોય ને એ રીતના લઈ લેવાનું. અને ત્યાર પછી એક સેફ્ટી પિન તો આપણી પાસે હોય છે ને, તો સેફ્ટી પિન લઈ અને આ રીતે જે રબડ છે ને તેમાં પોચું હોય એટલે પરોવી દેવાની. હવે આપણે જે બોટલનું ઉપરનો ભાગ છે ને, જો આ રીતે, તેમાં આ રીતે આપણે જે રબડ છે તેને લગાવી દઈશું, જેમ તમે વિડીયોમાં જુઓ છો એ જ રીતે. અને જે સેફ્ટી પિન છે એ આપણે થેલીમાં કે પર્સમાં આ રીતે લગાવી દેવાય. જુઓ, તો આ રીતે કરવાથી શું ફાયદો થશે કે બોટલ આપણે પડે પણ નહીં, એકદમ સીધી રહેશે, પાણી પણ નહીં ઢોળાય. અને બાજુમાં જો તમારે ટિફિન વગેરે દેવા જવું હોય તો તે પણ તમે સારી રીતે રાખી શકો. કોઈ સામાન રાખવું હોય બીજું તો પણ રાખી શકો. આઈડિયા સારો લાગે તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.